વરઘોડો લઈને રાત્રે નીકળે કે દિવસે નીકળીએ, એ એવી રીતે કહેવામાં આવે છે કે આ ભાગોળના ભાગથી નીચે તમારે ઉતરવું નહીં. તો એ જગ્યા આગળ આવી છે અમારી પંચાયત, તો અમારે પંચાયત બંધ કરી દેવાનું, અમારે ઘરવેરો ભરવા જવાનું બંધ કરી દેવાનું, કે અમે કોઈ ગામના રહેવાવાસી જ નથી. તો પાકિસ્તાન એક છે એવું કહેવા માંગે છે? એમને શું કહેવા શું માંગે છે એ લોકો? હિન્દુ સમાજે અહીંયા ગરબા ગાવાના, તે જગ્યાએ મુસ્લિમ લખ્યું છે, મુસ્લિમ આગળ ચેકો માર્યો છે, મુસ્લિમ ઉતાવળમાં લખાઈ ગયું છે એમનાથી, તો પછી હિન્દુનો વિરોધ કેમ કરે છે? એ પહેલા જે પહેલા એગ્રીમેન્ટ કહે છે, એગ્રીમેન્ટ એગ્રીમેન્ટ કહે છે, તો એગ્રીમેન્ટ પહેલા ચેક કરો તમે કે શું પ્રોબ્લેમો છે તમારે. માંગ અમારી એવી જ છે કે ભાઈ જે જે અમારા ધર્મની વસ્તુ કોઈ બી વસ્તુ હોય કોઈ રોકટોક ના કરે અને અમને કોઈ ખોટી જાતની હેરાનગતિ ના કરે. ધારે કે પાણીની છે, દાંત બે હજાર ત્રેવીસની અંદર જે બનાવ બન્યો હતો એ બી છઠ્ઠા મહિનામાં બન્યો, પછી ઝાડા ઉલટીનો થયો તો બી છઠ્ઠા મહિનામાં થયો, અને આ પાંચમા મહિનાની અંદર પાછું થયું. વર્ષની અંદર ત્રણ વાર આ પ્રોબ્લેમ થાય, ત્રીજી વાર થયું.
રતનપુરમાં જે મુસ્લિમ સમાજ રહે છે, એંસી ટકા મુસ્લિમ સમાજ છે, વીસ ટકા હિન્દુ સમાજ છે. અવારનવાર ત્યાં હિન્દુઓને હેરાન કરવામાં આવે છે. ત્યાંના માજી સરપંચ અને ત્યાં ડેલિગેટ જે લોકો છે એ લોકો અવારનવાર હિન્દુઓને હેરાન કરે છે. રાત્રે કંઈ પ્રસંગ હોય તો લાઇટો બંધ કરી દે છે, પાણી કાપી નાખે છે. અને એ લોકોને એક જ વાત કે પંચાયતની જે જગ્યા છે ત્યાં હિન્દુ સમાજે ગરબા રમવાની, કોઈ ધાર્મિક પ્રસંગ કરવા નહીં. તો મેં પૂછ્યું, મેં કહ્યું આવું કેમ? તો આ લોકો એવું કહ્યું કે ભાઈ અમે તો એમને રમવા દઈએ છીએ, એ લોકો એમાં તાજિયા રમે છે અને હિન્દુઓએ ગરબા નહીં રમવાના, ત્યાં કોઈ જાતનું ધાર્મિક તહેવાર નહીં કરવાનો. ત્યાં જે એ લોકોની મદ્રેસા મસ્જિદ છે એની ખરાઈ કરવી, ત્યાં જે સરકારી જગ્યાઓ છે, ગૌચર જગ્યાઓ છે, એ લોકોએ પચાઈને અને ત્યાં એમના અમુક ધાર્મિક પ્રતીકો ઊભા કર્યા છે તેની ખાસ ખરાઈ કરવી એવી અમારી લાગણી માંગણી છે.